કાળા જાદુ અને અંધશ્રદ્ધા માટેનું બિલ ગુજરાત વિધાનસભામાં પસાર થયું છે, ત્યારે બનાસકાંઠાના ભુવા વિરસંગભાઈએ વાગડાએ આ બિલને આવકાર્યું છે. તેમણે કહ્યું કે વિધાનસભામાં પસાર થયેલું બિલ યોગ્ય છે. અમુક ભુવા લોકોની આસ્થાને આધારે લોકો સાથે છેતરપિંડી કરે છે, તો અમુક ભુવા કાળા જાદુ અને દોરા બાંધીને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. ખોટા ભુવાઓ ઘણી વખત બાળકોને ડામ આપે છે અને ઘણી વખત મહિલાઓ સાથે અઘટિત ઘટના પણ બને છે. જેથી સરકારે પાસ કરેલું આ બિલ ઢોંગીઓને અટકાવવાનું કામ કરશે. સરકારે આ કાયદો બનવા પર ઢોંગીઓને દસ વર્ષની સજા આપવાની જરૂર છે.
કાળા જાદુ અને ઢોંગ કરનારાઓ સામે નિર્મૂલન વિધેયક પાસ કરવામાં આવ્યું છે ગુજરાત સરકાર દ્વારા. ત્યારે આપણી સાથે માતાજીના ઉપાસક છે, તે આ વિધેયકને લઈને શું કહી રહ્યા છે તેમની પાસેથી જાણીશું. મહારાજ, જે પ્રમાણે તમે માતાજીના ઉપાસક છો અને સરકાર દ્વારા જે વિધેયક લાવવામાં આવ્યું છે તે કયા અંશે જોઈ રહ્યા છો તમે?
વિધાયક સાચું છે, પણ એ ખોટા માણસો માટે વિધાયક સાચું છે. માતાજીનો ઉપવાસક તો ક્યારેય કોઈના પૈસા લેતો નથી અને માતાજી શ્રદ્ધાથી એનો ધર્મ ખોટી હોય, તેના ભુવાનો ધર્મ હોય, એમાંથી દસ વીસ ટકા ઉમેરી માતાજી પાસે એનો સારો કરવાના પ્રયત્નો કરતો હોય છે. બાકી જે વિધાયક સાચું છે, પણ આવા બધા ખોટા માણસો માટે જ આ વિધાયક હોવું જોઈએ.
જે પ્રમાણે આ લોકો છે કાળા જે ધંધા કરતા હોય છે, એમને એ જે લોકોને ભ્રમિત કરતા હોય છે એમના લોકો માટે
આવા ભ્રમિત કરતા લોકો જોડે જવું જ ન જોઈએ ને આવો કોઈ આવો કોઈ ધર્મમાં હોતું જ નથી કાળા જાદુનું. આ ખોટા ભુવાઓ જ છે કે કાળા જાદુ બતા, પણ કાળા જાદુ હોતા જ નથી.
જે લોકોને બાળકોને નાના બાળકોને ડામ દેવાનું કરતા હોય છે, સ્ત્રીઓ સાથે પણ અજુગતું થતું હોય છે.
આવા ડામ દેવાથી કશું કોઈ મટતું નથી ને આવો કોઈ દેવી દેવતાઓ કે કોઈ ધર્મ પુસ્તકમાં આવો કોઈ કાળા જાદુ કે આવા ડામ આપવાનું કોઈ લખ્યું જ નથી અને આ ખોટું છે.
ઘણી ઘણી સ્ત્રીઓ સાથે પણ જે અમુક વસ્તુ થતી હોય છે,
સ્ત્રીઓને અંધશ્રદ્ધામાં આવી અને વિશ્વાસ મૂકે છે ભુવા પર કે બધા ભુવા સરખા જ છે, પણ આવા ભુવાને સ્ત્રીઓ બહેનો પારખી જ નથી કહેતી કે સાચા ભુવા કયા અને ખોટા ભુવા કયા. અંધશ્રદ્ધામાં માપનું જવું જોઈએ અને અંધશ્રદ્ધા માતાજીનો ઉપવાસ હોય એની જોડે જ જવું જોઈએ. જે પૈસા ન લેતો હોય, ખોટું નિયત ન હોય એની, એવા ભુવા જોડે જ એમને જવું જોઈએ.
ઘણીવાર સ્ત્રીઓ સાથે પણ ઘણા કિસ્સા એવા બન્યા છે.
આ સ્ત્રીઓ સાથે ઘણા બધા કિસ્સા છાપાઓમાં જોતા હોઈએ છીએ અમે, પણ આ આ ખોટા છે. ખોટા માણસોને આવી સજા કરવી જોઈએ. ખરેખર તો સરકારને દસ વર્ષની સજાની જોગવાઈ કરવી જોઈએ.
જે પ્રમાણે ઘણીવાર પેલા ડાકણનું કહીને બાંધીને માર મારવામાં આવતો હોય છે, લકડીથી માર મારવામાં આવતો હોય છે અને એવું કહેવામાં કે ડાકણ કાઢવામાં આવે છે, આવું હોય છે?
ડાકણ જેવું આવું કોઈ હોતું જ નથી. મેં મારા જીવનમાં આજે મારી સાઠ વર્ષની ઉંમર છે, હું મારી સાત આઠ વર્ષની ઉંમરે માતાજીનો ઉપવાસ કરતો, પણ આવી કોઈ આવું કોઈ ડાકણો કોઈના શરીરમાં કોઈ ઘૂસતી જ નથી. આવું મારા જીવનમાં મેં કંઈ જોયું નથી, સાંભળ્યું નથી.
સાંકળથી બોધીને મારવા.
બનાવો આપતા હોય.
સોગળથી બોધીને કોઈને મરાય નહીં. આવી કોઈ આવો કોઈ માતાજીમાં કોઈ હોતું જ નથી.
ખરેખર માતાજીના ઉપાસક છો, તમારે ત્યાં અનેક લોકો આવતા હોય છે, તો એમને માતાજીના એક શ્રદ્ધા તરીકે તમે માનતા હોય ને એનાથી કામ થતું હોય, શું માનો?
અમે માતાજીના ભળાઈ અને એનો ધર્માદો કરાય અને માતાજીના શ્રદ્ધા કરી અમારી પર વિશ્વાસ મૂકીને એના પર વિશ્વાસ અપાય અને એમનું કામ અમે કરી આપતા હોઈએ છીએ. અને કોઈ માણસ આપઘાત કરવા છેલ્લી પરિસ્થિતિ હોય તો અમારી પાસે આવે તો અમે એને આશ્વાસન આપી અને માતાની શ્રદ્ધાથી અમે એને આપઘાતમાંથી બી બચાવી લઈએ છીએ. અમે
તો ચોક્કસ જે પ્રકારે તમે આ જે માતાજીના ઉપાસક તરીકે કરી રહ્યા છો, પરંતુ જે અમુક લોકો છે ઢોંગી છે, જે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
આવા ઢોંગી ઘણા બધા છે, એટલે આ ઢોંગીઓને ખરેખર તો સજા કરવી જોઈએ. આ ઢોંગ ધતિંગ ખોટા છે, પણ ભુવા છે અને માતાજી છે સાચા છે.
જે પ્રમાણે નાના બાળકો હોય કે સ્ત્રીઓ વધારે પડતા આમાં ભોગ બનતા હોય,
એટલે બેનું નાના છોકરોને લઈ જતા હોય અને છોકરું કંઈ તોફાન કરતું હોય તો કે આને કંઈક વળગ્યું છે, પણ ખરેખર આવું કોઈ વળગતું નથી અને માનસિક બીમારી હોય, શારીરિક તકલીફ હોય તો પણ આવું બાળક નાટક કરતું હોય બધું. એટલે આવા ભુવા પાસે બાળકોને સાથે ન લઈ જવા જોઈએ. ઉંમરવાળા અઢાર વીસ વર્ષથી ઉપર ના હોય એમને લઈ જવા એટલે કંઈક સમજી શકે.
તમે શું માનો છો, આ વિધેયક તમારી દ્રષ્ટિએ કેટલું યોગ્ય કહી શકાય?
આ વિધેયક સાચું છે અને યોગ્ય હોવું જોઈએ, પણ સજાની જોગવાઈ સરકારને મોટી કરવી જોઈએ. એટલે આ દિવસે દિવસે આવું થાય સરકારને પ્રચાર કરવો જોઈએ કે આવા ઢોંગી બાવાઓ પાસે કે ભુવાઓ પાસે જવું ના જોઈએ. પ્રચાર પ્રસાર સરકારને કરવો જોઈએ.
કાળા જાદુ ઘણા લોકો કરે છે, કાળા જાદુ એવું કઈ છે? કાળા
આવા કાળા જાદુ જેવું કોઈ હોતું જ નથી. કાળા જાદુ એટલે શું એ મહત્વ જ નથી હોતું, પણ કાળા જાદુના નામે આ બધા ઢોંગી માણસો બધા કમાઈ ખાતા હોય છે.
સરકારે જે કાયદો લાવ્યો છે એમાં જેમ કે ભૂત, ડાકણ કાઢવા, ડામ દેવા, એવા લોકો સામે તો કે એ ખરેખર હોવું જોઈએ.
એમના માટે શિક્ષા પગલાં લેવા જોઈએ અને મજબૂત શિક્ષા કે પગલાં લેવા જોઈએ. આવું કંઈ કાળા જાદુ કે ઢોંગી કોઈ હોતું જ નથી. માતાજીના ઉપવાસ કરી માતાજીને પ્રાર્થના કરો, માતાજી તમારી જોડે શ્રદ્ધા બેસે અને કોઈ દેવગતિ હોય તો પાંચસો હજાર ચબોતરા ધર્માદો કરીને એનો કોઈ બોલ હોય તો છોડી અને એને સારું કરી આપે. અને ઘણા બધા સાજા થતા હોય છે.
ઘણીવાર લોકોને અંધશ્રદ્ધામાં અમુક દોરા ધાગા બાંધવામાં આવે છે, સોકરથી મારવામાં આવે છે, આવી ઘણી.